તળાજા તાલુકાના પીથલપુર ગામે સામાન્ય બાબતે મારામારી થતા એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી. આ બનાવની તળાજા સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે રહેતા રમેશભાઈ નાગજીભાઈ ઢાપાને અન્ય કેટલાક વ્યક્તિઓ સાથે સામાન્ય બાબતને લઈને બોલાચાલી થઈ હતી, જેમાં સામેના કેટલાક વ્યક્તિઓએ રમેશભાઈ ઉપર હુમલો કર્યો હતો અને રમેશભાઈને ગંભીર ઇજા થતાં તેમને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં તેઓને પ્રાથમિક સારવાર આપી અને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા. જોકે સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
તમારું નામ ભાઈ?
ઢાપા ભરતભાઈ ભગવાનભાઈ.
ભરતભાઈ, શું બનાવ બન્યો?
હવે આ ભાઈ એના પપ્પા સવારે વેઠા છે, પાણીનો ભૂંગળો બહાર કદાચ હશે, એટલે ઉપરથી પાણી પડતું હોય, કીધું કે ભાઈ થોડોક પાઇપ ટૂંકો કરી નાખજો ને, કે બધાને નુકસાન ન કરે.
હા. હા.
તો હાનના એ કંઈક ઉગ્ર થઈ ગયા, હાનના વેઠા છે અને એના ઘરના ભાઈને બોલાવે છે. એ ભાઈ આવીને સમજૂતી કરવાની વાત કરે છે. એટલી વારની અંદર એ એના બે દીકરાને એ ભાઈ પોતે બુધાભાઈ નરસિંહભાઈ બારીયા, બુધાભાઈ કરશનભાઈ, હા એ બારીયા, એને આવી અને કંઈક બે ખંજર હતું, કંઈક બે બાજુ ઓલા હથિયાર આવે એવું, અને એક કંઈક પાઇપ હતો, સીધો ઘા કરી લીધો આ ભાઈને.
હા.
અને આને અમે દવાખાને અત્યારે લઈને આવ્યા છીએ. અને આ ભાઈને અત્યારે ચક્કર આવે છે ને એ ભાવનગર જવાની વાત છે. અને કેન્સરના આ ભાઈને દર્દી છે, બેથી ત્રણ મહિના જેવું થયું છે, જે ઓપરેશન કરાવ્યું, હજી ઘરે જ રહે છે, કંઈ કામ તો કંઈ થતું નથી. અને માથાના ભાગમાં વાગેલી, જે સાઈડ કેન્સર કરેલું ઓપરેશન થયેલું છે એ સાઈડે જ એને માથામાં વાગેલું છે.
તમે પોલીસ કેસ કરવાના છો? તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા, પોલીસ ફરિયાદ કરી.